આશાપર પ્રાથમિક શાળામાં બાળ સંસદ નિર્માણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત શ્રી આશાપર પ્રાથમિક શાળામાં બાળ સંસદ નિર્માણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ બાળકોમાં નેતાગીરીના ગુણ વિકસે અને પોતાની શાળા વિશે સજાગ બને તેમજ શાળામાં શિક્ષકોને મદદરૂપ બને તે માટેનો હોય છે. સાથે સાથે બાળકો સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત રાજનીતિ શાસ્ત્રથી વાકેફ થાય તેમજ ચૂંટણી પ્રક્રિયા વિશે જ્ઞાન મેળવે તે હેતુસર શાળામાં બાળ સંસદનું નિર્માણ કરવામાં આવે છે. આ માટે શાળામાં પ્રથમ તો શિક્ષક દ્વારા બાળકોને બાળ સંસદ અને ચૂંટણીનું જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જાહેર ચૂંટણી પ્રક્રિયાની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. તે મુજબ જાહેરનામું, ઉમેદવારોનું ફોર્મ ભરવાની, પાછું ખેંચવાની તારીખ તેમજ ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી હતી. આ માટે ઉમેદવાર બાળકોને જરૂરી પ્રચાર પ્રસારનો સમય પણ આપવામાં આવ્યો. ચૂંટણીના દિવસે જરૂરી સ્ટાફ જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, સુરક્ષા કર્મચારી વગેરેની નિમણૂક પણ કરવામાં આવી હતી. તે માટે જરૂરી વર્ગ વ્યવસ્થા પણ કરવામાં આવી અને એક આદર્શ મતબૂથ તૈયાર કરવામાં આવ્યું, જેમાં મતપેટી, મતકુટીર અને બેઠક વ્યવસ્થાને ખાસ મહત્વ આપવામાં આવ્યું. કુમાર કન્યા અલગ હરોળ રાખી અને શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. તેમજ મતદાનના અંતે મતપેટીને સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષિત મૂકવામાં આવી. સમગ્ર પ્રક્રિયા દરમિયાન બાળકો તેમજ શિક્ષકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતાં બાળકો તેના પરિણામ માટે આતુરતાપૂર્વક રાહ જોતા હતા. ચૂંટણીનું પરિણામ સૌ બાળકો અને શિક્ષકોની સમક્ષ જાહેર કરવામાં આવ્યું. પરિણામ બાદ વિજેતા જાહેર કરવામાં આવ્યા. બાળકોમાં બાળ સંસદનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. વિજેતાની યાદી બનાવવામાં આવી અને ત્યાર પછી મંત્રીમંડળ બનાવવામાં આવ્યું હતું. કહેવાય છે કે બાળપણમાં કેળવાયેલી સુટેવો મનુષ્યના વ્યક્તિત્વનું ઉત્તમ રીતે ઘડતર કરે છે. તેથી જ પ્રાથમિક શાળા કક્ષાએ શિક્ષણની સાથે સાથે બાળકમાં ઉત્તમ ગુણો વિકસે તે દિશામાં કામ કરવું જરૂરી બને છે. બાળ સંસદ એટલે કે બાળકોની, બાળકો દ્વારા અને બાળકો માટે ચાલતી સંસદ કે જેમાં બાળકો શાળા અને વર્ગખંડના નીતિ નિયમો ઘડવામાં સક્રિય ભાગ લે તેમજ શાળાના વ્યવસ્થાપનમાં, વિકાસમાં, સુધારણામાં અને નિર્ણયોમાં ભાગીદાર થાય. પ્રાથમિક શાળાઓમાં બાળકોનું ભાવિ ઘડાય છે. વળી વયસ્ક વ્યક્તિઓ કરતાં બાળકોની શીખવાની ઝડપ વધુ હોય છે. એમાં એ વર્તનની ટેવોને તો એ તરત જ આત્મસાત કરે છે. શાળાઓ બાળકોને જ્ઞાન આપવાની સાથે પરોક્ષ રીતે માતા પિતા તથા સમુદાયને પણ સામેલ થવાની તક પૂરી પાડે છે. સાથે સાથે બાળકો અસરકારક રોલ મોડેલ્સ પણ હોય છે. તેઓ શાળામાં જે કંઈ નવી સારી વર્તણૂક શીખે છે તે અન્ય બાળકો તેમજ ભાઈ બહેનને પણ શીખાવે છે. તમામ કાર્યક્રમની અંદર શાળાના સ્ટાફે જહેમતપૂર્વક મહેનત કરી સફળ બનાવ્યો હતો.
બે હજાર ચોવીસના રોજ શ્રી આશાપર પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણીનું નિર્માણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બાળ સંસદનો મુખ્ય હેતુ કે બાળ સંસદનો મુખ્ય હેતુ કે બાળકોમાં નેતાગીરીનો ગુણ વિકસે, તેમજ શાળા શિક્ષકો પ્રત્યે આદર, સન્માન તેમજ વ્યવસ્થા પ્રત્યે સજાગ બને, તેમજ દરેક પ્રક્રિયાઓમાં દરેક બાળક આગળ પડતું આવે તે માટેનો મુખ્ય હેતુ હોય છે.
બાળ સંસદ ચૂંટણી માટે સૌપ્રથમ શાળામાં શિક્ષકો દ્વારા બાળકોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને માર્ગદર્શનમાં બાળકોને સૌપ્રથમ ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને ઉમેદવારો નક્કી કરીને આગળ જે ચૂંટણીની પ્રથમ શરૂઆતથી તે અંત સુધી જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં સૌપ્રથમ ઉમેદવારોને તૈયાર કરીને જાહેરનામું બહાર પાડીને તેમને ઉમેદવારોનું ફોર્મ ફોર્મ ભરવામાં આવ્યું, પાછું ખેંચવાની તારીખ નક્કી કરવામાં આવી, ચૂંટણીની તારીખ તેમજ બાળકોને પ્રચાર પ્રસાર કરવાનો સમય પૂરો પાડવામાં આવ્યો.
આજે આશાપર શાળામાં બાળ સંસદ ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો વોટિંગ કરવા માટે પુરુષ અને સ્ત્રીની લાઇનમાં ઊભા છે. ત્યારે હવે આપણે બૂથની અંદર નિરીક્ષણ કરીશું. તો સૌપ્રથમ બે પોલીસવાળા ખડે પગે તૈયાર છે. ત્યારબાદ પોલિંગ સ્ટાફ જે પોતાની કામગીરીમાં વ્યસ્ત છે. પાછળ એજન્ટ પણ ગોઠવાયેલા છે. વોટર્સ ટર્ન બાય ટર્ન આવી રહ્યા છે. સમગ્ર પ્રક્રિયા પારદર્શીપૂર્ણ સાથે બે પટ્ટાવાળા પણ ઉપસ્થિત છે. પ્રિસાઇડિંગ ઓફિસર, ચાર ઉમેદવારોએ પોતાનું નામ નોંધાવ્યું છે. મતકુટીર પણ તૈયાર કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.